પછી મેમ, આગળ ત્યાંથી તમે આગળ પોસ્ટિંગ થાય છે તમારું, એના કોઈ યાદગાર પ્રસંગો કે એવા કોઈ વાત કરીએ તો આપણે?
ત્યાર પછી તો હું એડિશનલ સીપી બરોડા સિટી હતી ત્યારે આપણા ગોધરા રાયટ્સ થયેલા હતા 1992માં, એ પણ આપણને કંટ્રોલ કરવાનું કામ હતું. અને ત્યાર પછી મારા સીઆઈડી ક્રાઇમમાં બદલી થઈ, આઈજી સીઆઈડી ક્રાઇમ. ત્યારે આ શરબુદ્દીનનું કેસ આવ્યા મારા હાથમાં અને એ એક મોટું કેસ છે. અને પછી ગોધરા રાયટ પણ કેસ ચાલુ હતું, સુપ્રીમ કોર્ટે કોગ્નિસન્સ લીધો, એ પેટિશન કર્યા સુપ્રીમ કોર્ટમાં. ત્યારે સુપ્રીમ કોર્ટે મને કન્વીનર તરીકે બનાવ્યા હતા ગોધરા રાયટ કેસ માટે. આજે એક ટાસ્ક ફોર્સ બનાવ્યું, સ્પેશિયલ ટાસ્ક ફોર્સ કર્યું હતું રાઘવન સરના નીચે, એસઆઈટી.
હા, એસઆઈટી.
તો રાઘવન સરની નીચે હું કન્વીનર હતો, એના એ હેડ હતા એમાં. તો એટલે મારા આખો ગોધરાની કેસ ઇન્વેસ્ટિગેશનની રિપોર્ટિંગ કરવાનું હતું, બધું કેસો આમાં લઈ લીધા હતા. અને મારા સાથે એક આખો ટીમ હતો અને અમે બધા રિપોર્ટિંગ કરતા હતા સુપ્રીમ કોર્ટને રાઘવન સાહેબના ગાઈડન્સમાં, નેતૃત્વમાં.
નેતૃત્વ ગાઈડન્સ પ્રમાણે, બરાબર છે. મેમ, આપની આટલી લાંબી કારકિર્દી હતી, એમાં ઘણી હ્યુમન ટચ સ્ટોરી પણ આપને મળી હશે અથવા અનુભવો થયા હશે, તો એવા કોઈ યાદગાર પ્રસંગો ખરા કે જ્યારે તમને એમ લાગ્યું હોય કે સારું, ખરેખર આ પોસ્ટ ઉપર હું છું અને મેં કોઈકને મદદ કરી છે, એની કેટલી મોટી, એનો મોટો કેટલો બેનિફિટ થયો છે, ફાયદો થયો છે કે?
એ તો રોજની વાત છે. રોજ લોકો આવે આપણા પાસે મદદ માટે અને મદદ કરવાનું તો આપણા કામ જ છે. કેમ કે એ પોલીસ પાસે જે આવે ને એના તો કાંઈ એ વિક્ટિમ જ હોય. આપણા પાસે જે આવે એ વિક્ટિમ જ હોય. એ બેન યા પુરુષને કંઈ ના કંઈ તો તકલીફ હોય તો જ આપણા પાસે આવે. તો એ તો રોજની વાત છે. તો મારા ખ્યાલથી હું આખો જિંદગી આ જ કરેલો છું, એટલે એક હું ના કહી શકું, પણ ઘણા બધા એવા પ્રસંગ છે જેમાં આપણા લોકોને મદદ કર્યા. પણ આ વાત તમે લોકોને પૂછવું જોઈએ, એ લોકો તમને વધારે કહે કે આવું થઈ છે, આવું થઈ છે. આજે મને ઘણા લોકો જૈસે કોઈને કંઈ પ્રોબ્લેમ હોય તો હું એમને નોકરીમાં પણ રાખ્યું છે. કોઈ બેનને તકલીફ હોય તો હું તાત્કાલિક પહોંચી જાઉં છું, આજે હેલ્પ.
આપ રાજકોટ કમિશનર તરીકે આપ જાઓ છો, તો રાજકોટ કમિશનરેટ તરીકે, કમિશનર તરીકે આપની કારકિર્દી દરમિયાન આપના કોઈ એવા શેર કરવા જેવા અનુભવો ખરા?
ઘણા બધા કેસો થયેલા છે જ્યારે રાજકોટ કમિશનર તરીકે. પણ ખાસ એક છોકરો હતો જેની એ લોકો મર્ડર કરીને, બે જણા મર્ડર કરીને ફેંકી દીધા હતા. એને અમે વધારે ટેકનોલોજી યુઝ કરીને આ કેસને અમે ડિટેક્ટ કર્યું.
કરેલો.
હા, એ નાના છોકરા હતા એટલે એના મા બાપ બહુ દુઃખી હતા કે ભાઈ, મારા છોકરો ક્યાં ગયા, ક્યાં ગયા, આમ કે 4-5 દિવસથી મળ્યા નહીં. પછી અમને મળી ગયા હતા, પણ કોને કર્યું, શું કર્યું એ અમે મોબાઈલની લોકેશનથી અમે એને શોધેલું.
શોધેલો.
That is one important case. બાકી તો તે વખતે તો આપણા એ સોહરાબુદ્દીનની મારા કેસ ચાલતું હતું, એટલે મારા કમિશનર રાજકોટ તરીકે અને પછી સોહરાબુદ્દીનની કેસમાં પણ સુપ્રીમ કોર્ટની અવારનવાર કરવું પડ્યું.
બરાબર છે. પછી આપ રાજકોટથી ગાંધીનગર આવો છો?
હા, રાજકોટથી મારા પછી પ્રમોશન થયું તો હું પોલીસ હાઉસિંગમાં આવી અને પોલીસ હાઉસિંગમાં આજની તારીખે તમે ઘણા બધા બિલ્ડિંગ્સ જોતા હશો, વ્હાઇટ અને બ્લુ કલરની.
જી.
અને મારા સિગ્નેચર એ હતો કે હું મોટા મોટા વિન્ડોઝ કરું, મારા ઘરમાં પણ છે, એટલે એ મોટા મોટા વિન્ડોઝ કરવાની મારી એક સિગ્નેચર છે કે મને એવું લાગ્યું કે નેચરલ લાઇટ જે છે ને એ બહુ જરૂરી છે, એટલે જેટલા પણ પોલીસની રેઝિડન્સ છે, પોલીસ સ્ટેશન છે, એમાં હું નેચરલ લાઇટ લાવવાની બહુ કોશિશ.
ઓકે, એ આપના તરફથી એડિશન.
એ મારા એડિશન છે તેમાં.
રાઈટ.
અને બાકી તો પોલીસ હાઉસિંગમાં મારા ટાઈમમાં 1000 કરોડની જેટલી ગ્રાન્ટ આવી અને ઘણા બધા કામ તે વખતે થઈ.
પછી આપને પ્રથમ મહિલા ડીજીપી બનવાનું પણ સદભાગ્ય પ્રાપ્ત થયેલું.
પોલીસ હાઉસિંગથી પછી હું ડીજીપી બન્યું. તે વખતે આપણા ઇલેક્શન્સ ચાલતું હતું અને ઘણા બધા સભાઓ થતા હતા.
હા,
સીએમ, આપણા જે પ્રધાનમંત્રી સાહેબ આવતા હતા ઘણા વખતે, તો એમની તો પ્રોટોકોલ બહુ સ્ટ્રિક્ટ પણ હોય છે, તો ઘણા બધા બંદોબસ્ત અમે કરતા હતા.
મોદી સાહેબ. હા. મેમ, રિટાયરમેન્ટ પછી આપ શું પ્રવૃત્તિ કરી રહ્યા છો? આપ રિટાયર કયા વર્ષમાં રિટાયર થયા અને ત્યારથી અત્યારે શું આપ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છો?
હા, 2017ની એન્ડમાં હું રિટાયર થયો. ત્યાર પછી હું એક વર્ષ પોતાનું કન્સલ્ટન્સી બિઝનેસ કરવા ટ્રાય કરી. ત્યાર પછી કેડિલા ફાર્મામાં પણ એક વર્ષ નોકરી કરી, એ લોકોની વાઇસ પ્રેસિડેન્ટ HR તરીકે. પછી કોવિડ આવી ગયા વચ્ચે અને હવે તો હું પછી રિટાયર જ છું તે કે. અને મારા રિટાયરમેન્ટમાં હોબીઝ છે, એટલે એક તો હું બેડમિન્ટન રમું છું, તો આ હું કાયમી ચાલુ રાખેલા છું.
જી.
હું જ્યારે આપણા 2009-10માં આપણા સીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ હતા, એમણે એક ખેલ મહાકુંભ ચાલુ કરી, ત્યારે હું કમિશનર ઓફ પોલીસ રાજકોટ હતી.
હાજી હાજી. ઓકે.
ત્યારે એ લોકોએ મને એવું ત્રણ જણાનું લેડીઝનું ટીમ હતું, એ લોકો એક સભ્ય કૂટતા હતા, તો મને રિક્વેસ્ટ કરી આવીને, તો હું કીધું સારું, આવી જાઉં છું. પછી હું રમ્યું તો તે વખતે મને સિલ્વર મેડલ મળ્યા આખા સ્ટેટમાં. તો મને લાગ્યું, હા, ખેલ મહાકુંભ.
વાહ, ખેલ મહાકુંભ. વાહ
તો મને લાગ્યું કે મને આમાં ટેલેન્ટ છે. તો પછી હું ચાલુ કરી ત્યારથી. તો હવે હું નેશનલ અને ઇન્ટરનેશનલ રમું છું. પાંચ ઇન્ટરનેશનલ રમીને આવેલા મારા કેટેગરીમાં.
વાહ.
લાઈક હું હાલ 65+ રમું છું. તો હું બતાવું તમને, મારી મેડલ્સ છે, તો એને હું એક, હા, એક.
જી, એ લઈએ આપણે એનો શોર્ટ્સ.
તો ત્યારથી હું બેડમિન્ટન એક રમું છું અને હજી રમું છું. અને બાકી હું એનજીઓમાં એક પ્રેસિડેન્ટ તરીકે છું, તે એમાં હું વિમેન એમ્પાવરમેન્ટ અવેરનેસ ક્રિએટ કરવાની કોશિશ કરીશું નજદીકના જેટલા ગામડાઓમાં.
જી,
અમારા પાસે બે એજ્યુકેશનલ પ્રોજેક્ટ, એક પ્રોજેક્ટ અમે હાલ જ પૂરો કર્યા. સીએસઆર ગ્રાન્ટથી અમે એજ્યુકેશનલ પ્રોજેક્ટ કરીએ છીએ, જેમાં આ જ છે કે જે પણ ગવર્મેન્ટ સ્કૂલમાં જે પણ છોકરાઓ છોકરીઓ છે, એ લોકો જે નબળા હોય હમણાં, કેમ કે એ લોકોની જે છે લેબર વર્ગના હોય, આપણા જે ગવર્મેન્ટ સ્કૂલમાં ભણે છે, તો એની પેરેન્ટ્સની મજદૂરી માટે જગ્યા જગ્યા બદલતા હોય. તો આ છોકરાઓ છોકરીઓને કોઈક ટાઈમ તમે 6, 7 અને 8 જે ક્લાસમાં આપણા ચેક કરીએ તો એમને લખવાનું અને ગુજરાતી પણ લખવાનું તકલીફ પડે છે.
હા, ગુજરાતી પણ નથી લખી શકતા.
હા, ખ ખ ગ ઘ પણ નથી આવડતું. તો એ લોકોને અમે જુદો પાડીએ છીએ જે બિલકુલ નબળા હોય, અને પછી એમને બનાવીને મેઇન સ્ટ્રીમમાં લઈ આવીએ છીએ.
એટલે રાઈટ,
એ કરવાનું છે. પછી એ લોકોને અમે તો ફોરેસ્ટ ઓફિસર્સની વાઇફ્સની એનજીઓ છે, એટલે અમે એન્વાયરમેન્ટમાં વધારે ધ્યાન આપીએ છીએ.
સંગઠન છે, એનજીઓ છે, હા.
તો અમે એમને કેવી રીતે કમ્પોસ્ટ બનાવવાનું, પછી એન્વાયરમેન્ટ ડેની સેલિબ્રેશન, અને પછી સાફ ક્લીનલીનેસની બાબતે, અને પછી એ લોકોની ઓવરઓલ ડેવલપમેન્ટ, લાઈક ફિઝિકલ અને મેન્ટલ ડેવલપમેન્ટ ઓવરઓલ થાય એના માટે અમે કોશિશ કરીએ છીએ.
ઓકે, એનજીઓનું નામ શું છે બેન અને ક્યાં આગળ?
અમારા એનજીઓનું નામ છે LEAF, Ladies Environment Action Foundation. હાલ હું એમને 2 વર્ષથી એની પ્રેસિડેન્ટ છું. તો ગાંધીનગર.
ઓકે, અને એનો બેઝ ક્યાં છે? ઓકે,
અને હવે અમારે જે પ્રોજેક્ટ ચાલુ છે એ ગાંધીધામમાં ચાલુ છે. તો એ સીએસઆર ઓથોરિટી અમારા port trust, Deendayal port trust છે ને, એ લોકો છે. તો એ લોકો પહેલાં પ્રોજેક્ટ અમારા ગાંધીનગર, દહેગામ, મહેસાણામાં થયું તો બહુ ઇમ્પ્રેસ થઈ ગયા, એટલે ફરી અમને ગ્રાન્ટ ગાંધીધામ, આ વખતે ગાંધીધામ આપ્યું છે.
right
એટલે અમે ગાંધીધામ અવર જવર કરીએ છીએ.
right right right
હવે તો અમે ટ્રાવેલિંગ બહુ કરીએ છીએ. તો હું ગયેલા છું એન્ટાર્કટિકા, આર્કટિક ગયેલા છું અને આખા યુરોપ ફરેલા છું. અને હવે એક બે દેશ બાકી છે, તો એ કરવાનું.
okay, હવે ક્યારે જવું છે બીજા દેશમાં?
હવે વિચાર કરું છું કે કેનેડા જાઉં. કેનેડા બાકી છે મારા, તો કેનેડા અને અલાસ્કાની એક ટૂર લગાડું પણ.
ઓકે, મેમ, આપનો જીવન મંત્ર શું રહ્યો છે? આપનો જીવનમાં કોઈ એક, દરેક મહાનુભાવનો એક કંઈક આદર્શ હોય છે અથવા કંઈક જીવન મંત્ર હોય છે, તો આપનો જીવન મંત્ર શું રહ્યો છે?
હું જે પણ કામ લઉં છું અને નિશ્ચય કરું છું કે આ કામ મારા પૂરો કરવાનું છે, તો પછી એમાં હું એકાગ્રતા, ફોકસ રાખું છું અને કમિટમેન્ટ. જ્યાં સુધી આ કામ પૂરો ના થાય તો હું આ કામની પાછળ જ પડેલા રહું છું અને પછી જ્યારે પૂરો થાય ત્યારે મને શાંતિ થાય છે. This is my જીવન મંત્ર, કમિટમેન્ટ એન્ડ ફોકસ.
હવે આપણે ઘણા યુવાનો અત્યારે કોઈ જીવનમાં દિશા વગર જીવતા હોય છે, ચાલતા હોય છે, ફરતા હોય છે, તો એવા લોકોને આપણે શું મેસેજ આપીશું યુથને કે ભાઈ તમારે જીવનમાં આગળ આવવા માટે અથવા તો પોતાની કારકિર્દીના ઘડતર માટે શું કરવું જોઈએ અથવા કેવી રીતે આગળ વધવું જોઈએ?
યુવાનોની આજની તારીખે શું પ્રોબ્લેમ છે કે એ લોકોને મોબાઈલ છે, એટલે આખો ટેકનોલોજી એમના હાથમાં છે, એટલે માહિતીમાં તો કોઈ કમી નહીં. આજની તારીખે માહિતી તો બધા યુવાનો પાસે ભરપૂર છે. આપણા ટાઈમમાં તો એટલી બધી માહિતી નહોતા, પણ એ લોકો પાસે કમ્પ્યુટર અને મોબાઈલ છે તો માહિતી તો બધી વિષયમાં છે. પણ બીજા પણ આકર્ષણો છે મોબાઈલની કારણથી, એટલે એ લોકો લુપ્ત થઈ જાય છે, રસ્તા ભટકે છે.
જી,
તો આપણા એટલું કહેવાનું એમને કે આપણા જે પણ કામ લે એને આપણા એકાગ્રતાથી અને પ્રતિબદ્ધતાથી કરીએ. અને સૌથી સારા ઉદાહરણ આજની તારીખે આપણા પ્રાઇમ મિનિસ્ટર છે ને, આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી છે, જે કોઈ પણ કામ લે તો કેટલું સરસ અને એ એમની કાર્યક્ષમતા જોઈને એ આપણા એમને ઉદાહરણ તરીકે લે તો આપણા એમની સાથે આપણા કામ કરીએ તો આપણા દેશ માટે અને આપણા કામ માટે આપણા આગળ વધી શકાય. તો એ ઇમ્પોર્ટન્ટ છે કે આપણા કમિટમેન્ટ અને ફોકસથી સારા સારા લોકોની ઉદાહરણ લઈને આપણા આગળ વધે. અને બહેનો માટે મારા ખાસ એક છે કે જીવન એક અગ્નિપથ છે, આસાન નથી બહેનો માટે, કેમ કે એમને બે વસ્તુ કરવાનું છે. એક તો એમની પોતાનું નોકરી પણ રહેશે જેમાં એમને આગળ વધવું છે, અને બીજું એમની પરિવાર છે.
પરિવાર
તો હું તો એવું માનું છું કે બંને સાથે લઈને આપણા ઓળખ, આપણા પહેચાન રાખીને આપણા કાર્યબદ્ધતાથી આપણા આગળ વધવા.
છે એટલું જ.
બેન બધું કામ કરી શકાય અને કંઈ પણ વસ્તુ ઇમ્પોસિબલ શબ્દ જ નથી આપણા લાઈફમાં, પોસિબલ જ છે. એટલે આપણા બધું કામ બસ ફોકસ રાખવાનું અને આપણા આગળ વધવાનું.
આપણે દરિયાપુરની વાત કરીએ, હમણાં એક ફિલ્મ આવી હતી રઈસ, તો એમાં આપ જે વાત કરો છો એવું કોઈ પાત્ર હતું નહીં અને એમાં કોઈ મેલ ઓફિસર હતા, તો એ વિશે શું આપનું કહેવું છે?
હા, તો આ પિક્ચરમાં આ લોકો મારા રોલને નવીઝુદ્દીન ખાનને આપી છે, અને એ તો કહે છે કે એ લતીફ બાબતે નથી, ફિક્શનલ છે, એટલે આપણા એમાં.
હા, એટલે આમ તો ફિલ્મોમાં એવું કહે જ છે આ લોકો કે ભાઈ, આ એક કાલ્પનિક કહાની છે, પણ આમ લગભગ બધાને એવું લાગતું હતું કે આ લતીફના જીવન ઉપર બનેલી ફિલ્મ છે.
હા, તો તમે આ પિક્ચર જુઓ તો એમાં પણ એ જે હું વાત કરી, એમાં રિલે સિસ્ટમ, વિસલ કરવાની, એ બધું ત્યાં હોય. એ જ્યારે પણ દારૂ લઈ જતા હતા, આવતા હતા, ત્યારે પોલીસ આવે તો આ રિલે સિસ્ટમ ચાલતો હતો એ રીતે.
હા,
તો એના ઉપરથી જ લાગે કે આ લતીફની છે, પણ હોઈ શકે કે આ પાર્ટ પાર્ટ લીધું હોય અને પોલીસના રોલ પણ મારા જેવું જ રોલ હતો એટલે.
અને એમાં પણ એક પોલીસ ઓફિસર. એક્ઝેક્ટલી, ખાલી પાત્રે મેલની જગ્યાએ, અરે ફિમેલની જગ્યાએ મેલ કર્યું છે, એટલે એ તો અંદાજ આવી જ જાય આમ તો. અને એ લોકોને પણ ફિલ્મમાં પણ એવું થોડુંક તો કંઈક રાખતા હશે, કારણ કે જેનાથી એ લોકો કહી શકે કે ભાઈ, આ કાલ્પનિક સ્ટોરી છે એટલા માટે. પછી મેમ, આપે અહીંયા કામ કર્યું ગુજરાતમાં, ગુજરાતીઓ વિશે શું આપનું કે ગુજરાતીઓ આપને કેવા લાગે? આપ વર્ષોથી અહીંયા છો, તો ગુજરાતની કોઈ ખાસિયતો, ગુજરાતીઓની કોઈ ખાસિયતો વિશે આપ વાત કરશો?
હું 40 વર્ષથી છું અહીંયા, એટલે તો હું તો હવે ગુજરાતી જ છું. મારા છોકરીઓ બધા બંને જણાને ગુજરાતી જ ખબર છે અને બંને અહીંયા જ ભણેલા, મોટા થયેલા. એક હવે ડૉક્ટર છે અને એક એન્જિનિયર છે. અને નેચરલી તો અમારા વતન જેવું થઈ ગયા છે, તો એ લોકોની તો વતન જ છે, અમારા પણ વતન જ છે. અને સૌથી કારણ મારે એક દીકરી લંડન છે, એ જ્યારે પણ અહીંયા આવે, પહેલી વસ્તુ સવારે સવારે દુકાનમાં જાય, ખમણ, ઢોકળા અને આ બધું લઈ આવે આખું. હું કીધું, ભાઈ, એટલી બધી ખાઓ? તો કે હા મમ્મી, 2 મિનિટમાં આખો ટેબલ સાફ થઈ જાય. તો એ લોકોની, હા, એ જ સ્વાદ યાદ કરે છે, તો એમની એ જ આદત છે ને.
એટલે એ સ્વાદ ત્યાં આગળ યાદ કરતા હોય ને.
તો અને હું પહેલાંથી જ, હું મદ્રાસી જ, પણ એ હું પહેલાંથી જ ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ જ એ લોકોને શીખવાડ્યું છે, કેમ કે એમને અહીંયા રહેવાનું હોય તો ગુજરાતી તો એમને આવડવું જ જોઈએ.
વાહ, આવડવું જોઈએ.
તો એટલે એ લોકો બંને સરસ ગુજરાતી બોલે છે.
પણ ઘણા અધિકારીઓ અહીંયા આઉટ સ્ટેટમાંથી આવે છે અને પછી ગુજરાતમાં જ એમનું પોતાની કર્મભૂમિ તો ખરી જ, પણ પછી જન્મભૂમિ જેવું લાગવા માંડે છે. એનું કારણ શું? ગુજરાતમાં એવું શું છે કે જે તમને અહીંયા દોરી રાખે?
ગુજરાતના લોકો બહુ સરળ છે અને પછી આપણને અપનાવી નાખે છે, તો આપણે કંઈ ફેર નથી પડતો કે હું કંઈ બીજી જગ્યા રહું છું, એટલે
right
you can mix up very well.
right એટલે ગુજરાતીઓ લગભગ બધાને આમ ઇઝીલી એડોપ્ટ કરી લે છે અને પોતાના બનાવી લે છે.
એડોપ્ટ કરે છે અને પછી પોતા, હા, that's whole thing, પોતાનું બનાવી નાખે. તો મને કંઈ, મારા ફ્રેન્ડ્સ બધા હોય, બધા ગુજરાતી જ છે અને એ લોકોને છોડીને હું વતનમાં જાઉં તો હું તો લોસ્ટ થઈ જાઉં.
બરાબર છે.
મને તો કોઈ ત્યાં તો એટલા વરસ થઈ ગયા એટલે કોઈ ફ્રેન્ડ્સ ત્યાં છે નહીં.
હા,
અને આપણા તે વખતે તો ના મોબાઈલ હતો, ના કાંઈ હતો, એટલે ટચમાં પણ એટલી બધી નથી.
નથી, બરાબર છે.
મેમ, હવે આપનું આગળનું શું આયોજન છે? આગળ શું ફ્યુચર પ્લાનિંગ કંઈ વિચારી રહ્યા છો? કોઈ નવી પ્રવૃત્તિ, નવી એક્ટિવિટી?
હું એક બુક લખવા માંગુ છું, એક આત્મકથા જેવું, અને એમાં એ જ રીતે કે આપણા પહેલાંથી જ કેવી રીતે આપણા પોલીસમાં આગળ વધ્યા અને શું શું કામગીરી કર્યું, એટલે આપણા યુવક અને યુવતીઓને પ્રેરણા મળે કે કેવી રીતે આપણા આઈપીએસ બની શકાય ને અને ખાસ કરીને મહિલાઓને કે એ પણ આઈપીએસ બની શકે અને આગળ પણ વધી શકે.
આપની આખી જર્ની વિશે.
મારી જર્ની વિશે અને એના સાથે સાથે મારા જે બેચમેટ્સ અને ઘણા બધા જે લોકો મારા આવ્યા હોય, જે તમે વાત કરતા હતા હ્યુમન ટચ, એ રીતે કોઈ સ્ટોરીઝ હોય મારી, એ એના મારફતે લેવા માંગુ છું, એમની ઇન્ટરવ્યૂ લઈને એમાં હું હા, એ શું એમની શું અનુભવ છે, એ શું કહેવા માંગે છે, એ રીતે હું આને લેવા માંગુ છું એમાં.
જી, જી, ઓકે. હા, એમના આપના વિશેના અનુભવો. બરાબર, બહુ સરસ આઈડિયા છે. ઓકે, તો આપની આગળની પ્રવૃત્તિ, આપ જે બુક લખવાનું વિચારી રહ્યા છો એના માટેની અત્યારથી જ આપને ખૂબ ખૂબ શુભકામનાઓ અને બેસ્ટ વિશીસ પાઠવું છું. અને આપે આપનો કિંમતી સમય અમને આપ્યો, મને આપ્યો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Pramod, thank you,
ધન્યવાદ ma'am.
thank you so much.
મિત્રો, આ હતા ગીતા જોહરી મેમ. મળવા જેવા માણસનો આ પ્રથમ એપિસોડ આપણે મેડમના સાથે વાર્તાલાપથી કર્યો છે. હવે આગળ પણ આપણે આ મહાનુભાવો સાથે વાતચીત કરતા રહીશું અને એમના વિશે, એમની જર્નીમાંથી, એમના જીવનના અનુભવોમાંથી આપણે પણ કંઈક મેળવીએ, કંઈક આગળ વધવામાં ઉપયોગી થાય એવો પ્રયત્ન કરીશું. અને ત્યાં સુધી આપણે આ એપિસોડને, આ ચર્ચાને અહીંયા વિરામ આપીએ છીએ, જ્યાં સુધી નવા મહાનુભાવને મળીએ ત્યાં સુધી. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.